જેમાં ગરીબ મજદૂર શ્રમિક દેહાડી મજદુરી કરનાર અને સ્લમ વિસ્તારમાં બસેરો કરી જાણી જોઈ જાણવા છતાં બોગસ પ્રેક્ટિસ કરતા પંદર બંગાળી મરાઠી બિહારી ઉત્તર પ્રદેશી પકડી લોકોના જીવ સાથે ચેંડા કરતા પંદર મુન્નાભાઈને પકડી પાડી સારી અને પ્રશાસીય કામગીરી પાંડેસરા પોલીસ દ્વારા કરવામાં આવી છે જેમાં પાંડેસરા પોલીસ દ્વારા પંદર ભોગસ તબીબે જેમના નામ જે રેડ દરમિયાન પાંડેસરા વિસ્તારમાં અલગ અલગ દવાખાનોમાં રેડ કરી ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપીના નામ રાજરામ કેશવ પ્રસાદ ડુબે યોગેશભાઈ મદનભાઈ ડુબે રાજેશભાઈ બંસીલાલ પટેલ બ્રજભૂષણ સિંહ તારકેશ્વર સિંહ રવાની રાજકુમાર સોહનલાલ ગુપ્તા પ્રદીપ મોતીલાલ પાંડે વિજય બાબુલાલ યાદવ મુકેશ કમલાતન હાજરા રણજીત કુમાર પારસાભાઈ વર્મા ચંદ્રભાન કેદારનાથ પટેલ ઓમ કારનાથ રામ પ્રસાદ કર્ણાધર રાજનારાયણ શ્રી બંસી યાદવ મનોજ સુખેન્દ્ર મિશ્રા પરમોદ કામરેજ મોરિયા પાંડે સરસ સુરતનાઓને પંદર બોગસ્ટ ડૉક્ટરોને ઝડપી પાડી તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ ઇન્જેક્શન સિરપ મળી કુલ પોઈન્ટ ટ્રન લાખ છપ્પન ત્રણસો પચાસની માતાનો મુદ્દામાલ કબજે કરેલ છે તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે